પછી
બીજી લાખ કરોડ એ આના જેવી એ કોઈ નહીં.
એટલે
એ દેવરા એ ખેબરા તે દગો દીધો, આજ દી ગઈ દ્વારકાની જાત્રા કરવા.
હા, અત્યારે જાય છે અટાણે એક લાઈનનું પાણી. તો અટાણે દારમાં હે ને ચાલુ કરી મોટર, થોડુંક દોરું આવે છે પણ સીધું વાયમાં જઈને પાછી વાય ભરાશે ને પછી વાયમાંથી ઉલારો લેવા છે. એટલે માનો દરિયા ભલે સ્વાકી એમ હાલે હે ઈસકો.
હમ.
બાકી જો ખાવા તાર ઈસકા વારે વાજા નવા ઈસકાને બાંધવાનું કામ ચાલુ કર્યું છે.
હા.
નેવરા નેવરા સાંઈ. જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં ભાઈ ડાયરો? તો અત્યારે શરૂઆત કરી હવાર હવારના વ્લોગની. તો આજ તમને ખબર પડી જતી છે કે આ બધું ક્યાં આવીશું, તો કે આંબાજી આવી છે ત્યાં, તો કે આપણે એ બિલખા અત્યારે. તો અત્યારમાં હે ઝીણો ઝીણો સૂરજ નારાયણનો તડકો, બસ મસ્ત મજાનું વાતાવરણ ખુશનુમા. અને અત્યારે આપણે આવ્યા હતા બિલખા. તો અત્યારે બીજું કંઈ ખાસ કામ હતું નહીં, પણ અત્યારે બિલખાના ટાણ જો કે હવારમાં ઠંડક હોય છે, એટલે બધી જગ્યાએ હવારમાં નીકળો તમે વહેલા એટલે ઠંડક જ હોય. પણ પછી આખો દી એવું છે 40-45 ડિગ્રી તાપમાન છે એ દજાડે, એટલે એવું બધું છે. કાલ વાડી હિસકા ખાતા હતા, હવે ઘડીક આજ અહીં હિસકા ખાઈ તા ઘડીક ટાઈમ વયો જાય આપણો, અને પછી નીકળશું ને બપોર કે આજ તો ઘણું બધું કામ છે, કારણ કે કામ ઝાઝું હોય તો દી કંઈ નવરા હોઈએ નહીં આખો દિવસ, અને એવું બધું છે એ હાલે રાખે છે. બાકી કયો કંઈ નવીનમાં હોય તો. અને હાલો શરૂઆત કરીએ આજના વ્લોગની અને જોઈએ કંઈક નવું નવું. તો છેલ્લે સુધી વિડીયોમાં ભાઈ જોડાઈ રહેજો અને કોમેન્ટ કરજો વિડીયોમાં કંઈક. જય મુરલીધર, જય દ્વારકાધીશ, ક્યાંથી છો તમે અને એવું બધું છે ભાઈ. તો હાલો હવે શરૂઆત કરીએ આજના વ્લોગની, છેલ્લે સુધી જોડાઈ રહેજો. તો હાલો શરૂઆત કરીએ આજના વ્લોગની. તો બિલખાથી લેવા છે ભાઈ આપણે અત્યારમાં સવારના સવારમાં પોરમાં ચા. તો આપણે પહેલાં પીવાની છે ચા, કારણ કે સવારમાં જો કે ચા તો પીને જ આવ્યા છીએ, પણ તોય છતાંય પાછી છે અટાણે કલાક બે કલાકનો ટાઈમ વહી ગયો, એટલે જો કે ચા વગર નો મજા આવે, એટલે ચા લાવ્યા હતા. હાલો તો થોડીક વારમાં હે એ પ્યાલી ભરી અને ચા પી લઈએ. અને બાકી કંઈક છે નવીનમાં અને આવું બધું છે. જો અટાણે ચા પીને પછી થોડીક વાર કેડે નીકળી જાઉં અને પછી વાડીએ આજ જાજુ બધું કામ છે, એટલે આજ તો કે આખો દી નિવરા રહેવાના છીએ નહીં. તો જોવું કંઈક નવું નવું હું હું કામ ઉખરે છે વાડીએ જઈને, કારણ કે ભાઈ હમણાં નવરાઈ મૂઈ રહેતી નથી, કામ જાજુ થઈ જાય, રાત થોડીને વેહ જાય એના જેવું છે હવે. તો હાલો ભાઈ આવી ગઈ છે આપણી ચા પાણી, અને અત્યારે જો ચા પાણી લાવ્યા છીએ ને પીવાના થાય છે જોરદાર, એટલે આખો દી છે એકલા જ જાહે કામનો. તો બે ત્રણ પેલી આવ્યા હતા અને એક બે જણા પીવાવાળા હતા, અને પછી ઘડીક વાસી આપણે સાપું. તો હાલો હવે ચા પાણી પી લઈને પછી સાપુ બાપુ વાસી ગઈ. હાલો માનવ હિસકા ખાવા ને?
હા.
હાલ હાલ હિસકા ખાવા. કેવી મજા આવે.
તે આવું છું.
આખો ટાયર નો બાંધો હો નવો હિસકો આજ. આકડા ટેકે તારે શીખુડીએ શીખુડી આખી હિસો રહેલી છે માનવ.
હમ.
દરિયા ભલે સ્વાકી એમ હાલે હે હિસકો. બાકી જો ખાવા તાર હિસકા વારે વાજા નવા હિસકાને બાંધવાનું કામ ચાલુ કર્યું છે.
હા.
નેવરા નેવરા સાંયે શીખુડીએ મજા આવે હે હિસકો. તેમ ટાંગા ભરાઈ જવાના ને હિસકે જવાનું. હો માનવ, ટાંગા ભરાઈ જવાના ને હિસકે જવાનું છે.
હા. ઓ.
રેડી?
હા.
બેહી જાય.
જો લાવો લાકડું.
મજા આવી છે વાની?
હા, લાકડું જો.
હાલે લાકડું.
મને લગાઈ નહીં લાકડું તું તો હજી ઉસું કર નાખ થોડુંક, હજી લાકડું શું કર. એવી રીતના ના હકાયેલા ભાઈ. જો કેમ બાકી આ તો લાકડું ભરાવીને હિંચકા ચાલુ કર્યા છે અહીંથી. હાલો હાલો હાલ, તું હિંચકા ખા, મારું થોડું કામ છે માનો. હા, સર્વિસ નાખવાની છે. તો આજ ભાઈ મહા મહેનતે છે દારનું પાણી વાયમાં પુગાડ્યું છે અને જોવો ચાલુ થઈ ગઈ છે લાઈન. અહીંથી છે વાયમાં તારે જાય છે અટાણે એક લાઈનનું પાણી. તો અટાણે દારમાં હે ને ચાલુ કરી મોટર, થોડુંક દોરું આવે છે પણ સીધું વાયમાં જઈને પાછી વાય ભરાશે ને પછી વાયમાંથી ઉલારો લેવા છે. એટલે આ લગભગ 2 કલાકથી કાંઈ હાલતી હતી તે માંડ ભેગું થયું છે. સતત પાણી ચાલુ છે અહીંથી એક ડીંડવાડીનું. તો અહીંથી સેટ લાઈન ક્યાંથી ક્યાં પુગાડી દીધી સેટ ઓલા દારેથી સીટ અહીં લગનની. અને વાયમાં અટાણ ભરાઈ, હવે એકાદો ઉલારો આવે ને પછી ખબર પડે કેટલી ઘડી વધારે હાલે છે. બાકી વાયમાં પાણી છે પણ ઓછું છે. સેટ ક્યાં આવી ગયું તરીએ પાણી, ભલે હાલે હવે બીજું હું. હાલો ભાઈ, જાઓ બધા ચા પાણી પીવા બેસી ગયા છે. અટાણે થઈ ગયા છે નવરા. અટાણે શું છે, ખાવા આવ નવરાશનો ટાઈમ છે એટલે થોડીક શાકભાજીને બધું ઉતારતા હતા. તો હવે શાકભાજી પીવા ઉતારાઈ ગયું છે ને બધું કામકાજ છે એ પૂરું થઈ ગયું છે. તો ચા પી લીધો છે ને અત્યારે હવે રાચી બાપા એકાદ દુવો ગાવાના છે. તો રાચી બાપાને આપણે વિનંતી કરીએ કે એકાદ દુવો ગાય.
રાજી બાપાને કે વિનંતી કરીને કે તું તારે
હાલ રાચી બાપા, એક લલકારો.
નથી આને એક નહીં જા હવાર માટે પકડાઈ દેજે.
બધા.
દૂધી ભલે પડી અટાણે.
અને આની જશે ફોન આમ ફેંકી દે.
હાલો રાચી બાપા, દૂધી દુહો ગાય છે, ગાતો છે દૂધી દુહો.
તાન માન ફોટો હતો તને લા કાંઈ ન ગવાય.
હાલો હાલો.
ખેમરા મોટી ખોટ અને માણા માથે મોતની પણ બીજી લાખ કરોડ એ આના જેવી એ કોઈ નહીં.
હા, પછી એટલે
એ દેવરા એ ખેમરા જે દગો દીધો આજ દી ગઈ દ્વારકાની જાત્રા કરવા, આ પાછા આવ્યો તો તું હજોડો મારા એનો દેહ પાડ નાખ્યો.
હા
અરે ખેમરા જે તો બહુ કરી. ખેમરા ખોટો દેશ મીઠા બોલે માનવી, તું જાગી તેને જવાબ મને ખોટી કરીમાં ખેમરા. એ ખેમરા ત્યાં શું કર્યું? રાવણમાં રાજા મસલાને માયક અહીંયા કેમ રહેવું રાજ રહેવું એક જ રાજ તારી ખામી માથે ખેમરા. પોતાના પ્રાણમાં માથું જેમ નાજે ફોડે એમ ફોડી
એ જાય ખેમર એ જાવે તાર ફોટો આવી.
મારો ફોટો નો આવે.
છે હા, ઈ હાસુ ગયો.
અને પોતે એની પ્રાણ કાઢી નાખ્યા. તાણે રાવલિયાના પૂરો પૂરો તારી કેવો એટલે પૂંજાય.
હા એ ભાઈ લ્યો,
હે,
ઈ હું લખો રાચી બાપા?
એટલે એવું એટલે એક જણ સારું હકે એમ
દૂધીમાં આકા ગારે ઓલો લ્યો.
વાત હાચી તારી, પણ એને કહેવાય કે ભાઈ હવે એક દી દિવસ નાખી લેવા દે એને કઈ.
વાહ ભાઈ વાહ, રાચી બાપા પોતાનું નામ લખ્યું ભાઈ દૂધીમાં સુવર્ણ અક્ષરે.
હા તો હું નાંગરી દઉં બરાબર, મને દોઢ દીધે કે હાલ તો હવારમાં લઈને લઈ આવી નાંગરી દે મારે જાણે હું પછી ના પડશે તો.
હું એ મોરલાને દોયરા છે,
એક દી હાંકી મેં એક દી શું થાય?
હું ફરી
હે, મેં કીધું બીજી વાંધો નહીં, બે દી હાંકી હવે હા ચડાવ દે ને.
મોરલા દોયરા છે, તમારું નામ લખ્યું છે તો એટલે દૂધીમાં લેખા રાખી છે, આવું બાકી છે.
આ પથ્થરખાન પથ્થરખાન છે.
હા, હાંકવી તો.
આ બાગમાં કૂતરું એક રખોલું કરે છે ભાઈ, આખી બાગનું એકલું પોતે. જો ના ભાઈ અહીંયા ઉતારે છે સેટ ક્યાં ને ક્યાં માથે શીખું કા ભાઈ?
આ જો ચીકુ ઉતારીએ છીએ.
હા, ટકડોરી સડીને કા
હા, 43 ડિગ્રીમાં હો.
43 ડિગ્રી હો, કાંઈ ઘટે નહીં. અને અહીંયા ઢગલા કર્યા છે
ત્રણ વાર નાયા ભાઈ.
ત્રણ વાર ને. અરવિંદભાઈ, આમ પાણીમાં રહીએ ને તો ઓછું જ છે ભાઈ, એવું તાપમાન છે આમાં તો કંઈ મોત બોત નથી મારી જઈને ક્યાંક.
મધ તો નથી પણ મધ જેવા કરી દીધા છે. હે ભાઈ, એ મધ જેવા કરી દીધા છે અમને.
હા ભાઈ, મોત જેવા કરી દીધા ને.
અરે ગીરા ગીરા ને હાવ રબડ જેવા થઈ ગયા.
અરે એની વાત. તો ભાઈ અત્યારે ભીંડાને જોખવાનું કામ છે એ પૂરું થઈ ગયું છે અને અત્યારે જબલા આમ તેમ ગોઠવવાના હાલે છે. ગઈટા જબલા નોખા કાઢ્યા એમાં નાખ્યા છે બધી, અને કૂણા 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 આની કોઈ ઢગલો કર્યો છે. તો કાંટા સાબડા લઈને બધા તોડી દેખાય છે. આવડા બે રેખા છે, બાકી બધા એમને દેખાશે. તો કેમ બાકી કૂણા કૂણા ભીંડા એટલે ભીંડા છે. લઈને થોડાક સેટા મૂકી દેવી. કેટલા છે ટોટલ? 21 જબલા છે ને, 3-3 કિલોના. દૂધ તો વાજ રાખવી ને, તો દૂધી ભાઈ અહીં પડી હજી ઝાઝી બધી ઢગલા બંધ પડી છે, આખે આખા પેકિંગ ડાયરેક્ટ ડાયરેક્ટ અહીંથી ટ્રાન્સફર કરી નાખવાના છે ઓલ ઇન્ડિયામાં, ગમે ત્યારે ગમે ત્યાં. આમાં ખબર નથી પડતી હરગવામાં હાઇબ્રિડ હરગવો છે ને, લંબાઈ પકડી છે. અમુક સિંગુ તમને હું દેખાડું તો 2-2 ફૂટની છે. જો આ અહીંથી ચાલુ કરો, અહીંથી ચાલુ કરો, અહીંથી ચાલુ કરો, અહીંથી ચાલુ કરો, સેટ હેલે જાઓ, હેલે જાઓ, હેલે જાઓ, હેલે જાઓ, હેલે જાઓ, સેટ અહીં સુધી. તો કેવડી લાંબી તમને દેખાય જોઈ લ્યો. તો કુદરતી આ હે ને હરગવામાં હાઇબ્રિડ હરગવો હે ને બહુ લાંબી થાય, ગજબ સિંગુ એમ. કેમ બાકી તમે જોઈ શકો, આમ ખબર પડી જાય ડાયરેક્ટ. આ બિયારણ ગોતવા ગઈ ના જડે, એક તારો 12 માસી તારો ચાલુ ને ચાલુ, જો નીકળી હિંગુ જ આવી પડી. નકર અત્યારે હરગવો હોય ને હવે ઉલરી જાય ને તો ક્યાંય જોવા નહીં મળે, આપણે જોવા મળશે. તો હાંજ તાણ જાય છે આપણે બગીચામાં આટો મારવાનો. જો માતાજીનું સ્થાનક તો થઈ ગયું, માતાજી અહીંયા બેસી ગયા છે. તો માતાજી બેસી ગયા છે ને આવડા હારે શીખું તો એમણે જો કૂતરું એમણે ભેગું ભેગું આટા મારી રાખતું હોય. જય મા મસવાય માતાજી. તો રવિ લઈને જાય છે રિક્ષા અને ભેગું જાય છે એનું કૂતરું. જો જાય રિક્ષા તારે વાહો વાહ કૂતરા ચાલુ ચાલુ.
એ બાઈકમાં જો શેઠ ક્યાં ગાળામાં લગન જાય કૂતરા રિક્ષા ને બધું. અરવિંદભાઈ હાલો ભાઈ, બાસકા કેડે દઉં મીરા બાસકા ભરવા આવો ભાઈ. હા, ટાણું થઈ ગયું, ગરમી છે અટાણે ગજબ પાછી. એડી જો એક એક આવી રીતના ગોઠવી જાય. હવે બગીચામાં લગભગ 7-8 સીકડી ઉતારી નોખી નોખી, અહીંયા તો બધી જગ્યાએ નોખી નોખી ઉતારશે. હા કે જાવ હાલો, બીજું હું ધીરે ધીરે હાકો. હાલ આપણે ઓની કરા લઈએ, આપણે તો કામ પૂરું થઈ ગયું. અમે એ વાવ્યો તો ગુવાર, પણ ગુવાર સવારે બગડી ગયો, કારણ કે ગુવાર છે જાજો ને ઉતારવાનો કે ટાઈમ મળતો નથી ને એટલો બધો ગુવાર આપણે જોઈએ નહીં, પણ બિયારણ હતું તો વાવી દીધું હતું. હવે થઈ જાય છે નીકળો ગઈઢો ગઈઢો તોય ઉતારી દેજો. જો કેમ બાકી ગુવાર થઈ જાય ગઈઢો હાવ, આની કોઈ પાણી કે પૂગતું નથી અને છોડવા થઈ ગયા હાવ બેકાર. જો એટલી આખે આખી હાયર હતી, છે લીલવણી કૂણો પણ નથી હવે ફુગાઈમાં તો પાણી. તો થઈ ગયું ભાઈ આપણું કામ બધું પૂરું. અત્યારે આપણો રસ્તો થાય છે પસાર વાડીનો. વિલેજ લાઈફમાં તમને જો જમાવટ આવે ખાન ટાણે એ તારે રસ્તો પસાર થતો હોય એટલે એમ લાગે કે આ નેશનલ હાઈવે ઉપર હેલા જતા હોય ને એવો ક્લીન રસ્તો છે, રોડને ટક્કર મારી દેવો સીધે સીધું છે. અત્યારે હજી તો ટાઈમ ઘણો છે આમ તો, અને ક્યાંક ક્યાંક ખેતરોમાં કામકાજ હાલે છે, ક્યાંક ક્યાંક ટ્રેક્ટર હાલે છે, ક્યાંક ક્યાંક રોડમાં કોઈ વાહન સામું ચડે છે, ઝીણો તેલ વાઢવાનું બાકી છે, એવું બધું છે.